Bhuj શહેરમાં કોંગ્રેસ પક્ષના સંગઠન વધુ અસરકારક થાય તે માટે આજરોજ કોંગ્રેસ સમિતિની બેઠક મળી. ભુજ શહેરમાં આજરોજ કોંગ્રેસ સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં આવનારી વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ પક્ષનું સંગઠન વધુ અસરકારક થાય તે માટેની ચર્ચા અને દરેક વિધાનસભાના ક્ષેત્રમાં આવતા જિલ્લા પંચાયત તેમજ લોકોના પ્રશ્નોના નિરાકરણ કરવા માટે આગામી આયોજન કરવાનું આ બેઠકમાં નક્કી થયું હતું અને ટૂંક સમયમાં જ તાલુકા પંચાયત બેઠક દીઠ અને વોર્ડ વાઇઝ આવી મિટિંગનું આયોજન કરવામાં આવશે અને તમામ આગેવાનો એકત્ર થઈ આવા કાર્યક્રમમાં જોડાશે.
આજે ભુજ ખાતે ભુજ તાલુકા અને ભુજ શહેર કોંગ્રેસ સમિતિના ઉપક્રમે મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં અમારે વિધાનસભા ક્ષેત્રના જે પ્રદેશ કોંગ્રેસથી નિયુક્ત થયેલા પ્રભારીશ્રીઓ ભાઈ શ્રી સુફિયાનભાઈ મલેક અને દશરથભાઈ ચરકટા, આ બંને પ્રભારીશ્રીઓ ઉપસ્થિત છે. વિધાનસભા ક્ષેત્રમાં જઈ અને આવનારી વિધાનસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસ પક્ષનું સંગઠન વધુ અસરકારક થાય એના માટેની એક ચર્ચા અને દરેક વિધાનસભા ક્ષેત્રમાં આવતા જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતની બેઠક વાઇઝ લોકોના પ્રશ્નો સમજવા, જાણવા, એના નિરાકરણ માટેનું આગામી આયોજનની આ રણનીતિ નક્કી કરવાનું આજે મિટિંગમાં નક્કી થયું છે. અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટીના જૂઠાણા છે એ પ્રજાની વચ્ચે જઈ અને જૂઠા ગ્લોબલ પ્રચાર કરે છે એનો પર્દાફાશ કરવા માટે કોંગ્રેસ પક્ષે રણનીતિ બનાવી છે અને ટૂંક સમયમાં જ તાલુકા પંચાયતની બેઠક દીઠ અને શહેર હોય ત્યાં વોર્ડના વિસ્તારમાં વોર્ડ વાઇઝ આવી મિટિંગોનું આયોજન થશે અને તમામ આગેવાનો એક થઈ અને આવા કાર્યક્રમમાં જોડાશે અને એક સંઘબળથી, એક તાકાતથી અને સંગઠિત રહીને કોંગ્રેસ પક્ષ આગળ વધી રહ્યો છે. અને અમને વિશ્વાસ અને ભરોસો છે કે જે રીતે ભુજ તાલુકા અને ભુજ શહેરની જે મિટિંગનું આજે આયોજન થયું છે એમાં અમારી ઉપસ્થિત છે અને એક સુંદર પ્લાનિંગથી આગળ જઈ રહ્યા છીએ. હું ચોક્કસ માનું છું કે આવા આયોજનથી લોકોની જે અપેક્ષા છે અને લોકો જે અવાજ બહાર આવી રહ્યો છે, કોંગ્રેસ આવે છે બે હજાર સત્તરમાં, એ મુદ્દાને સાર્થક કરવા માટે કોંગ્રેસ પણ સજ્જ છે અને બે હજાર સત્તરમાં કોંગ્રેસ સરકાર બનાવશે.